ધાનપુર તાલુકાના ભોરવા જિલ્લા સીટમાં દાહોદ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડનો પ્રચાર પૂરજોશમાં જોવા મળ્યો. ધાનપુર તાલુકાના ભોરવા જિલ્લા પંચાયત સીટમાં ડોક્ટર પ્રભાબેન તાવિયાડનું ઢોલનગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ભોરવા જિલ્લા સીટના આગેવાનો તેમજ યુવાનો, આજુબાજુના ગામોમાંથી પધારેલા યુવાનો કોંગ્રેસના ઉમેદવારને સાંભળવા મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ભોરવા જિલ્લા પંચાયત સીટમાં આવેલ તમામ ગામોના યુવાનો દ્વારા કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડને કહ્યું કે ભોરવા જિલ્લા પંચાયતની તમામ બૂથો જીતાડવાની બાંયધરી યુવાનો દ્વારા આપવામાં આવી હતી. ધાનપુર તાલુકાના તમામ ગામોમાં કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડને ખૂબ સારો એવો આવકાર મળી રહ્યો છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.